એ આપનો પરિચય અને શું આખી ઘટના બની તમારી?
હા, મારું નામ વનિતાબેન ભરતભાઈ પ્રજાપતિ છે. મારી સાથે ઘટના બની છે. અમે ચારધામ જવા 10 બહેનો તૈયાર થયા છે, તો 10 બહેનોમાંથી મારી મમ્મીએથી ચલાય એવું, મારી મમ્મીની ઉંમર છે એટલે એમનાથી ચલાય એવું નહીં, એટલા માટે હેલિકોપ્ટર અમે કેદારનાથથી બુકિંગ કરવા માટે અમે સંપર્ક કર્યો હતો. તો એ ભાઈ સંપર્ક કર્યો ને એને અમારી જોડે પૈસા પહેલાં લીધા કે તમારે એક પેસેન્જરની થશે 7,740 રૂપિયા ટિકિટ એક પેસેન્જરની છે. એવી રીતના 10 બહેનોએ થઈને પૈસા ભેગા કર્યા અને પછી અમે લોકોએ એને ગૂગલ પે કર્યા. એને 30% અમારા જોડે માગ્યા, અમે 30% એને આપ્યા. પછી એને એવું કીધું કે તમે લોકો કે 20 મિનિટમાં તમને ટિકિટ મળી જશે, એટલે તમે બીજા 30,000 ઇન્સ્યોરન્સના મને આપો એટલે હું તમને ટિકિટ કન્ફર્મ કરી આપું. એટલે અમે 30,000 આપ્યા. પછી એને ફરી એવું કીધું કે 30,000 બીજા આપો તો તમને 60,000 હું રિફંડ કરીને કન્ફર્મેશન આપી દઉં. પછી એને ના આપ્યા છતાં અમે પછી 54,000 બીજો માગતા હતા, એટલે એને અમને ટિકિટ ના આલી, 60,000 રિફંડને ટિકિટ, એટલે અમે એને 54,000 ના આપ્યા. પછી રાતોરાત અમે લોકો ટાઉન પોલીસ સ્ટેશનમાં ગયા અને ફરિયાદ નોંધાઈ. સાયબર ક્રાઇમમાં ગયા, ત્યાં બી નોંધાઈ ફરિયાદ. અમે એવું ઈચ્છે છે કે હવે અમારા પૈસા આવશે.
તમારી માંગ શું છે? ઓનલાઈન તમે પેમેન્ટ કર્યું?
પૈસા જ ઓનલાઈન પેમેન્ટ કર્યું અમે ગૂગલ પે. તો હવે અમારી માંગ છે કે અમારા પૈસા અમને મળે.
કઈ રીતે સંપર્ક મળ્યો તમને? બરાબર.
વાયા વાયા સંપર્ક મળ્યો હતો અમને બીજી વ્યક્તિ જોડેથી, પણ અમને બે બીજી વ્યક્તિ જે છે એમની પર ભરોસો હતો એટલે અમને એમને ફરી કોન્ટેક્ટ નહીં કર્યો.
અત્યારે શું કહે છે?
અમે એને આ ત્રીજી વ્યક્તિ જોડે પૈસા નંબર મળે એટલે અમે એની પર ભરોસો કરીને અમે મોકલ્યા.
આ બુકિંગ જેની જો કરાવ્યું એ તમે જો વાત કરે છે ખરો અત્યારે હાલમાં?
અત્યારે હાલમાં કરે છે ને એ અત્યારે કે 54,000 મોકલો બીજા તો હું તમને ટિકિટ આપી દઉં, પણ અમે હવે ના મોકલ્યા.
મૂળ ટિકિટની કિંમત તો 7,000.
7,740 એક ટિકિટની કિંમત છે. 10 ટિકિટ અમે બુક કરાવી.
એકેની ટિકિટ હજુ તમારી જોડે આવી નહીં.
એક કઈની ટિકિટ ને અમે ટિકિટ માગીને તે બીજા વ્યક્તિની ટિકિટ અમને આપવાનું કહે છે, તો અમે એવું કીધું કે બીજા વ્યક્તિની ટિકિટ અમને નહીં જોતી, અમને અમારા 10 વ્યક્તિમાંથી એકની મોકલતું.
એને ના પાડે.
તો એ ના પાડે છે કે ના, એ બધા 10માં મેં નાખ્યા છે એટલે તમારું ના મળે કે 10નું કે બીજા વ્યક્તિની મળે. તો અમે એવું કીધું બીજા વ્યક્તિની અમારે નહીં જરૂર. અમે પોલીસ ટાઉનમાં ગયા અને સાયબર ક્રાઇમમાં ગયા, ફરિયાદ નોંધાઈ છે. તો સાયબર ક્રાઇમમાંથી એવું કીધું છે કે તમે ફરિયાદ નોંધાઈ છે તો તમે આટલા તો કહેવાય, એટલા તો કેટલા બધા લોકો આવે છે કે છતાં અમે ઉલ્લેખ કરીશું અહીંયાથી, અને અહીંયાથી થશે તો અમે બ્લોક કરી દઈશું. ત્યાંની પોલીસ કરે છે એ વાર લાગશે કે ત્યાં સુધી તમારું વિડ્રોલ થઈ જશે. અમારી એટલી જ માંગ છે કે અમારા પૈસા પાછા આવે. 83,000 ટોટલ ગયા છે.
એ આપનો પરિચય અને આખી ઘટના શું બની તમારી?
હું સુશીલાબેન રમણભાઈ પટેલ. અમે ચારધામ જવાના છીએ, તો અમે સિનિયર સિટીઝનવાળી બહેનો છીએ અમે. તો પછી અમને એમ થયું કે આપણે હેલિકોપ્ટરની સેવા લઈએ, તો હેલિકોપ્ટરનો નંબર અમને એક જગ્યાએથી મળ્યો, તો અમે બુકિંગ કરવા માટે બેઠા. તો અમે પહેલાં 23,000 ભર્યા, ફરી 30,000 ભર્યા અને ફરી 30,000 ભર્યા, તો પણ હજુ અમારી ટિકિટ આવી નહીં અને એવું જ કહે છે કે હજુ પણ બીજા પૈસા નાખો તો તમને ટિકિટ મળશે. તો અમારી ટિકિટ મળતી નથી. તો અમારી આશા છે કે અમને કેદારનાથ તો અમે જવાના જ છીએ, તો અમને મળે, ટિકિટ મળે કે પૈસા વાપસ મળે એવી અમારી આશા છે.
તો તમને લાગે તમારે જો ફ્રોડ થયું એવું લાગે?
હા, મને શ્યોર એમ લાગે છે કે અમારી જોડે ફ્રોડ થયું. તો આ માટે ત્યાંથી સરકારે આના માટે પગલાં ભરવા જોઈએ કે આવી દરેક બહેનોના પૈસા જાય.
પછી તમે પોલીસ સ્ટેશન ના ગયા પછી?
અમે ગયા હતા ત્યાંથી કે તમે સાયબર પોલીસ સ્ટેશનમાં જાઓ, તો અમે ત્યાં નોંધાયું છે અને અમારી ત્યાંથી તપાસ પણ કરી એમણે. પછી હજુ આગળ કંઈ કાર્યવાહી થઈ નથી.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.